તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો હું પણ મજામાં છું. તો ફેમિલી, હું આવી ગયો છું ખેતરમાં અને આપ જોઈ શકો છો કપાસ કેટલા સરસ છે, ઊભા છે આપણે. અને વરસાદ એટલો પડ્યો તો એ કપાસને કોઈ નુકસાન થયું નથી. અને આ છે આપણી તુવર. તો ચાલો, અને સામે જોઈ શકો છો આપ, આ ચીમન કાકા છે. ચીમન કાકા આવી ગયા છે પપૈયા લઈને, પપૈયાનો છોડ લઈને આવ્યા છે, આપ જોઈ શકો છો. તો હું ખેતરમાં આવ્યો હતો અને ચીમન કાકા ભેગા ગયા એટલે ચીમન કાકા બાજુ આવી ગયો છું. ચીમન કાકા, કેમ છો?
હો, મજા ઠીક.
હા હા, શું લાવ્યા છો આ?
બપૈયાનું ઝાડ.
ઓહો હો હો, એને શું કરવાનું છે?
એ આપણે ખાવાનું, મોટા થાય.
હા હા, મોટા કરવાના છે એમ?
મોટા ખાવા
પછી પપૈયા લાગશે એટલે ખાવાનું.
પછી ખાવાનું.
વાહ વાહ, સરસ સરસ. તો ચીમન કાકા પપૈયા લઈને આવ્યા છે મિત્રો, ગયા છે. અને તમે પહેલાંના વિડીયોમાં જોયા હતા એ જ ચીમન કાકા છે આ. અને વચ્ચે કંઈક બહાર ગયા હતા, બહાર ગયા હતા ને?
બહાર ગયા હતા.
હા હા, કચ્છ ભુજ બાજુ. અને હા, કચ્છ ભુજ બાજુ ગયા હતા અને અત્યારે નહીં, કારણ કે એ બાજુ વરસાદ બહુ છે.
કસપૂસ બાજુ.
અને સારું થયું કે આ સાલ નહોતા ગયા, કારણ કે એ બાજુ વરસાદ બહુ છે. તો ચીમન કાકા હવે ઘરે જાય છે અને રસ્તામાં મને મળી ગયા એટલે તમને પણ મળાવી દઉં એમ કરીને આવ્યો હતો. અને જાય છે પપૈયા લઈને. આ પપૈયાનો છોડ છે, આપ જોઈ શકો છો. અને પપૈયાનો છોડ છે એને રોપી દેશે એટલે મોટા થશે, પછી પપૈયા આપણને પણ આપશે. ચીમન કાકા, આપશો ને?
શિયાળામાં વરા લાગે.
હા, શિયાળામાં લાગશે પપૈયા. ઠીક છે મિત્રો. તો ફેમિલી, ચીમન કાકા ગયા છે આ બાજુ, ખેતરની પેલી બાજુ ગયા છે, એમનું મકાન છે ત્યાં અને એમનું ઘર ત્યાં જ છે. તો ચીમન કાકા તો ગયા છે અને આપણે છે ખેતરમાં અને હવે જવાનું છે ઘરે, કારણ કે હાંજ પડવાની તૈયારી છે એટલે આપણે પણ જઈશું ઘરે. ઠીક છે મિત્રો, તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વ્લોગમાં. ઠીક છે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઠીક છે, તો મિત્રો બાય.